ઘણીવાર ઘણા લોકો ચોમાસું હોય, શિયાળો હોય કે ઉનાળો હોય અથવા તો કોઈ પણ હવામાનમાં ફેરફાર હોય તો પણ તેઓ કહે છે કે મારા હાથ અને પગ ઠંડા રહે છે. તો તમે પણ જો આવું અનુભવતા હો તો તે આ સામાન્ય માનવાની ભૂલ ન કરતા, કેમ કે હકીકતમાં હંમેશા હાથ અને પગ જો ઠંડા રહેશે તો શરીરમાં કોઈ આરોગ્ય સમસ્યાનું લક્ષણ હોઈ શકે છે. ચાલો જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. આજના હેલ્થી રિપોર્ટમાં આપણે વાત કરીશું એક એવી સમસ્યા વિશે કે જ્યાં ઘણા લોકોને સામાન્ય લાગી શકે છે, પણ ખરેખર તો એક ગંભીર એક સંકેત છે. તો હંમેશા હાથ અને પગ ઠંડા રહેવું, તમારા હાથ કે પગને પગરખા પહેરો છતાં પણ તેઓ જો ઠંડા રહેતા હોય બરફ જેવા, તો તે એક મોટી બીમારીનો સંકેત આપી રહ્યા છે. હથેળી કે પગના તળિયા ઠંડક લાગે છે તો અવગણવાની જરાય જરૂર નથી. તો આ લક્ષણ પાછળ કેટલાક આરોગ્ય સંબંધિત કારણો હોઈ શકે છે, જેમ કે ખરાબ રક્ત પ્રવાહ, થાઇરોઇડ, એનિમિયા અથવા તો ડાયાબિટીસ. તો હાથ અને પગ હંમેશા ઠંડા રહેવા એક રોગનું લક્ષણ હોઈ શકે છે અને આવું થવું રક્ત પ્રવાહની સમસ્યા, થાઇરોઇડની ખામી અને એનિમિયા અથવા તો રેનોડ્સ ડિસીઝ જેવી તકલીફનો સંકેત આપી રહ્યું છે. અને જો આ સમસ્યા વારંવાર થાય છે તો અવગણવી જોઈએ નહીં અને તબીબી સલાહ લેવી જરૂરી છે. તો હાથ અને પગ ઠંડા થવાનું સૌથી મોટું કારણ ખરાબ રક્ત પરિભ્રમણ છે. જ્યારે હૃદયથી લોહી શરીરના અંત સુધીના ભાગોમાં યોગ્ય રીતે પહોંચી નથી શકતું ત્યારે હાથ અને પગ ઠંડા લાગે છે. તો ઠંડા હવામાનમાં અથવા તો લાંબા સમય સુધી બેઠા હોવ ત્યારે પણ આવી સ્થિતિ હોઈ શકે છે. પણ જો આ સમસ્યા સતત રહેતી હોય તો તબીબી સલાહ એટલે કે ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે અને યોગ્ય રિપોર્ટ્સ કરાવવા પણ જરૂરી છે. જો શરીરમાં હિમોગ્લોબિન ઓછું હોય તો આખા શરીરમાં ઓક્સિજન યોગ્ય રીતે પહોંચતો નથી અને આના કારણે પણ હાથ પગ ઠંડા રહે છે. તો હાઇપોથાઇરોઇડિઝમના કિસ્સામાં પણ શરીરનું ચયાપચય ધીમું થઈ જાય છે અને હાથ પગ ઠંડા થઈ જાય છે. જ્યારે ડાયાબિટીસની સમસ્યા હોય ત્યારે ડાયાબિટીસમાં નસોને નુકસાન થાય છે ત્યારે પણ હાથ અને પગના રક્ત પ્રવાહને અસર કરે છે અને જેને લીધે હાથ અને પગ ઠંડા થઈ જાય છે. અને આ સાથે જ જો હૃદય સારી રીતે પમ્પિંગ ન કરે અથવા તો બ્લડ પ્રેશર ખૂબ ઓછું હોય તો પણ હાથ પગ ઠંડા થઈ શકે છે. જેમાં ઠંડી કે તણાવના કારણે આંગળીઓમાં રક્તવાહિનીઓમાં સંકોચાઈ જાય છે અને રંગ ક્રમશઃ સફેદ, વાદળી અને પછી લાલ થઈ જાય છે. તો ક્યારેક આ સમસ્યા પોષણના અભાવે, ધૂમ્રપાન, તણાવ, ડિહાઇડ્રેશન અથવા તો લાંબા સમય સુધી બેસી રહેવાના કારણે પણ થઈ શકે છે. જો તમારા હાથ અને પગ હંમેશા ઠંડા રહેશે અને સાથે ખાલી ચડવી, ત્વચાનો રંગ બદલવો અથવા તો ઘા મોડા રૂજાવા, વધુ ચક્કર આવવા, વધુ થાક લાગવો કે વજન ઘટવા લાગે છે તો કોઈ તકલીફ હોઈ શકે છે અને ત્યારે તમારે તાત્કાલિક ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.